વાવના આછુવા ગામે ગોગા વિહત ધામ ખાતે દર્શનાર્થે વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પધાર્યા. વાવ તાલુકાના એમએલએ શ્રીમાન સ્વરૂપજી ઠાકોર સાહેબ વાવના આછુવા ગામે બિરાજમાન ગોગાજી મહારાજ તથા વિહતમા ધામ આછુવા ગામે એક કાર્યકરની માનતા હતી કે સ્વરૂપજી સાહેબનો વિજય થાય તો પેરડારો પ્રસાદ તથા તેમને દર્શન કરવા અને ભુવાજી માનગીરી બાપુના આશીર્વાદ લેવા માટે લાવીશ. જ્યારે સાહેબશ્રીએ વાવના આછુવા ગામે બિરાજમાન ગોગાજી અને વિહતમાના માનતા પૂરી કરવા માટે પધાર્યા હતા. જ્યારે તેમને વાતે ઢોલે હોશભેર આવકાર્યા હતા. જ્યારે સાહેબશ્રીએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે સાહેબશ્રીનું કામળી તથા પાંચ ચોપડા, એક બોલપેન આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ગૌસ્વામી માનગીરી બાપુ તરફથી ફૂલના હાર પહેરાવી કામળીથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે સાહેબશ્રીએ આ પ્રસંગે પધારેલ દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat ન્યૂઝની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લો બ્યુરો ચીફ સાથે કેમેરામેન કાજલ ગોસ્વામી.